કચ્છના મીઠા પોર્ટ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા વિશાળ મેગા ઓપરેશન હાથ ધરાયું છે. આ mega demolition operation Deendayal port ઓથોરિટીના અધિકારીઓ દ્વારા હાથ ધરાયું છે. દબાણ દૂર કરવાની કામગીરી માટે પૂર્વ કચ્છ જિલ્લામાંથી આશરે ચાલીસ અધિકારીઓ અને પચાસ પોલીસ કર્મચારીઓનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. આ મેગા ડિમોલેશન મુખ્યત્વે દરિયાઈ સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે. કચ્છમાં રાષ્ટ્રીય અને દરિયાઈ સુરક્ષાને પ્રાથમિકતા આપીને વહીવટી તંત્ર દ્વારા વહેલી સવારથી કંડલા પોર્ટ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો પર મોટી તવાઈ બોલાવવામાં આવી છે. કંડલા પોર્ટ આસપાસના સંવેદનશીલ વિસ્તારોમાં ખડકાયેલા દબાણોને દૂર કરવા માટે તંત્રએ સપાટો બોલાવી દીધો છે. આ મેગા ડિમોલેશન ડ્રાઈવમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચાલીસ જેટલા ઉચ્ચ અધિકારીઓ અને પાંચસો જેટલા પોલીસ જવાનોની ઉપસ્થિતિમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. વહેલી સવારથી પોલીસ છાવણીમાં ફેરવાયેલા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.